ગુજરાતમાં હાલ સરકારી એવી ટીચર્સ યુનિયનમાં હાલ 4 વર્ષના 100 100 બેઠકો સાથે ઇન્ટિગ્રેટેડ BA B and BSc B.Ed ચાલે છે અને આ ઉપરાંત રાજ્યની કેટલીક પ્રાઇવેટ યુનિવર્સિટીઓમાં પણ આ ઇન્ટિગ્રેટેડ કોર્સિસ ચલાવવામાં આવે છે. જો કે 2025-26થી આ કોર્સિસ બંધ થશે. એનસીટીઈ દ્વારા જાહેર કરાયેલી તાજેતરની પબ્લિક નોટિસ મુજબ 2024-25નું વર્ષ આ કોર્સિસ માટે છેલ્લું એકેડેમિક વર્ષ ગણાશે. આ 2024-25 સુધી અપાયેલા એડમિશન અંતર્ગત વિદ્યાર્થીઓ કોર્સ પૂરો થશે ત્યાં સુધી ભણી શકશે, પરંતુ 2025-26થી આ કોર્સિસમાં પ્રવેશ નહીં થઈ શકે. નેશનલ કાઉન્સિલ ફોર ટીચર એજ્યુકેશનના નવા સર્ક્યુલર પબ્લિક નોટિસ મુજબ શૈક્ષણિક વર્ષ 2025-26થી 4 વર્ષના ઇન્ટિગ્રેટેડ બીએ બીએડ અને બીએસસી બીએડ કોર્સ બંધ કરવામાં આવશે. જો કોલેજો, યુનિવર્સિટીઓમાં આ 4 વર્ષના ઇન્ટિગ્રેટેડ કોર્સ ચાલે છે તો તે કોલેજ, યુનિવર્સિટીઓએ કોર્સ બંધ કરીને કાઉન્સિલના નવા ઇન્ટિગ્રેટેડ ટીચર્સ એજ્યુકેશન પ્રોગ્રામમાં ટ્રાન્સફર થવા માટે અરજી કરવાની રહેશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.